બનાસકાંઠાના પાલનપુર નજીક આવેલા ચિત્રાસણીની બેંક ઓફ બરોડાની બ્રાન્ચમાં આજે ગ્રાહકોએ હોબાળો મચાવ્યો છે. ગ્રાહકોના ખાતામાંથી પૈસા બારોબાર ઉપડી ગયા હોવાના આક્ષેપો ગ્રાહકોએ કર્યા છે. બ્રાન્ચમાં આજે ગ્રાહકો પહોંચ્યા હતા અને તેમને હોબાળો મચાવ્યો છે. અંદાજિત સાતથી આઠ કરોડ જેટલી રકમ ગ્રાહકોના ખાતામાંથી ઉપડી ગયાના ગ્રાહકોએ આક્ષેપો કર્યા છે. એજન્ટ દ્વારા ઇન્ડિયા ફર્સ્ટની સ્કીમ સમજાવી ગ્રાહકોની સહી લીધા બાદ બારોબાર પૈસા ઉપાડી લીધાના આક્ષેપો ગ્રાહકોએ કર્યા છે. બેંક અધિકારી અને એજન્ટની મિલીભગતથી ગ્રાહકોના પૈસા ઉપડી ગયાના ગંભીર આક્ષેપો ગ્રાહકોએ લગાવ્યા છે.
હલો, હું જસપુરિયા સરપંચ દિનેશભાઈ. બેંક ઓફ બરોડાની અંદર ઇન્ડિયા ફર્સ્ટ લાઈફ ઇન્સ્યોરન્સ કરી અને એક વીમા કંપની હતી જે બેંક ઓફ બરોડાથી મર્જિંગ કરેલી હતી. આ લોકોએ એડવાન્સ પ્રીમિયમ તરીકે અમારી જોડેથી ચિત્રાસણી, જસપુરિયા, કોટડા, પિરોજપુરા, બોટાવાડા ટોટલી જે ખેડૂતોના પૈસા ફિક્સ ડિપોઝિટના સર્ટી પડ્યા હતા એ એમના ઇન્ડિયા ફર્સ્ટ ઇન્સ્યોરન્સના એજન્ટે વટવરાઈ અને ટોટલી પૈસા ઉપાડી લીધેલ છે. અને આ લોકોએ અમને એવું કીધું હતું કે ભાઈ, તમે એડવાન્સ પ્રીમિયમ ચોવીસને પચીસનું ભરશો તો તમને દસ કે વીસ ટકા તમને લેસ મળે છે. તો એ લેસ કે મળે છે એ રીતે અમે લોકોએ અમારા સર્ટી જે વટાઈ અને ટોટલી પૈસા આ લોકોએ કેશના અંદર ઉપાડી અને કૌભાંડ કરેલ છે. અમારો પૂરો ભરોસો બેંક ઓફ બરોડા હાથે હતો. ઇન્ડિયા ફર્સ્ટ લાઈફ ઇન્સ્યોરન્સને અમે કોઈ ઓળખતા બી નહોતા. બેંક ઓફ બરોડાના મેનેજર સાહેબે તથા સ્ટાફગણ એવું કહેતો હતો કે ભાઈ, તમારું જે બરોડાના નામે સર્ટી પડ્યા છે એના અંદર વ્યાજ ઓછું આવશે, તો ઇન્ડિયા ફર્સ્ટની અંદર તમે પૈસાનું રોકાણ કરો. તો આજુબાજુના ખેડૂતોએ જે મહેનત મજૂરી કરી, ખરા તડકાના પરસેવાના પૈસા હતા, એ મજૂરીના પૈસા જે અમે સર્ટી લીધેલા હતા એ ટોટલી અમારા પૈસા આ જે ઇન્ડિયા ફર્સ્ટ લાઈફ ઇન્સ્યોરન્સના એજન્ટ આશુભાઈ રહ્યા એ લઈને ફરાર થઈ ગયા છે. અમે બેંકની અંદર આજુબાજુના ગામડાના લોકોને જેમ જેમ ખબર પડી તો અમે બધા લોકો આજુબાજુના ગામડાના લગભગ દોઢસો બસો પોલિસી અમારી છે, તો ટોટલી ચેક કરાવી તો હરેક મેક્સિમમ હરેક પોલિસીના અંદર એડવાન્સ પ્રીમિયમ.